કંટાળી ગયો છોકરા એવા પાછી ઉપાધિઓ લાવી દીધી મારો તો જમીન જાગીર ને બધું વેચીને સાફ કરી નાશું શું બરબાદ કરી નાશ્યો મને કેટલી ઉંમર થઈ તારું

અને એ એ સમયની અમે વાટ જોઈ અમારા સાઠ વર્ષે પહોંચ્યા તારી ઉમર ના થયા બરોબર એ વખતે અમને કીધું કે હવે અમારે સુખ શાંતિ આવશે છોકરા ની વહુઓ લાવી પેણ આવી હવે બેહવાનો વારો આવશે તો છોકરાની વહુઓ કહે સાના માના બેન છોકરા રમાડો કઈ નથી આવડ કેટલી કેટલી પરિસ્થિતિઓમાંથી પાર ઉતર્યા ત્યારે આ જિંદગી આટલે આટલે કાઢી છે ભાઈ ભેળા મળીને જીવ તો આવડવું જોઈએ તમે એ બડી અચ્છી કરવું શું આપણે ખાલી એક જ બેઠા બેઠા કલખણ કરીએ તો કેમ મેળ પડશે વહુ એનાય વખાણ કરવા બેઠા બેઠા ભાઈ હા હારું ના કરતો હોય ને તોય આપણે એના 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 વખાણ કરવા પડે કે દીકરા બેટા તો ખુબ સારું કરી રહી છે એમ એના વખાણ કરીએ ને તારા આપણું બધું રાખે એના ભેળા મળીને જીવતા શીખીશું મેળ નથી પડતો હજમ એ તને મારે છે એનું કારણ કોક હોય તો આ વસ્તુ બનતી મેં મારે છોકરા ને એમ કીધું શીરો બનાવી મારો શીરો કરી નાખ્યો હા ઉમરે ભાઈ જે તાહળામાં આવે ને થોડા ઘણું ખાઈ લેવો તો શીખવું ફળી અને હળી જે હોય તાળામાં આવે થોડું ભાવે ખાઈ લેવાનું થોડુંક ટેવ અને એના ભેળા ફળતા શીખવું ધ્વત રહ્યા નહીં તો પછી આવું ખાવ જીભ ને પૈસા રોટલી કડક હોય ચવાતી મારી બેટી થોડું મય ઉપડી ના લે અમે બેઠા છો શું કોમ બેઠા તને ખબર છે અમે સદાવરજ ચાલે છે ને હમણાં અહીંયા લાઈ નમી આવશે

કોઈ ખોટી વસ્તુ હતી નથી સમજો આ વાત ને તમે અને મળતા અને ભળતા અને હળતા શીખો કોક ભેળા જિંદગી થી કંટાળવાનું ના હોય ભાઈ જિંદગી ને પાછી પાડવી જોયું આપડે સમજુ હરેશ પેલા મશીન દાઢ નો હરાડો રે ને એના કારણે તું આ દુખી થાય છે તારા શરીર કોમ નથી કરતું સતત આટલું બધું દાઢ હરાડ્યું છે પાછું ક્યાં કે જિંદગી થી કંટાળી ગયું છે જિંદગી તારા થી કંટાળી છે ભાઈ તું જિંદગી થી નથી કંટાળ્યું

બધું શીખી દેવાનું કોક ના પીડું ભળી ને તો જિંદગી હાલાય ના નથી હાલતી મારા ભાઈ હવે સદા ફરત માં